મહેસાણા.
મહેસાણાથી. શું માનતા રાખી હતી?
માનતા એવી હતી કે મારી વાઈફને જીવ જતો રહ્યો.
બરોબર.
બે વખત મારી બે બે વખત માં તું પાછો લાવી છે જીવ, એ તારા પ્રતાપથી.
શું થયું હતું?
પહેલી વખત જીવ, હું નોકરી ઉપર હતો ત્યારે ફોન આવ્યો કે બીમાર થઈ ગઈ છે તમારી, તમે જલ્દી આવી જો વેળા. તો હું ગયો વેળા, તો પછી મારીના પ્રવચનથી મને કહ્યું કે દવાખાને લઈ જવાની, પછી માતા માતાનું કામ કરશે, દવા દવાનું કામ કરશે. માં તમને અગરબત્તી કરી, માં તારા આચવાની છે. પછી બેઠો, પછી રામચંદ્ર ભગવાનનો દીવો કર્યો. પછી જેવી ધૂન ચાલુ કરી 11 મિનિટ નહીં થઈ, 3 ફોન આવી ગયા કે સારું થઈ ગયું, ચિંતા ના કરતા. પછી એ જીવ પાછો આવી ગયો. એના માટે 3 કિલો પેડાની માનતા રાખી હતી. પછી એક દિવસ ગઈ, ત્રીજા શનિવારે ફોન આવ્યો લગભગ 1:30 વાગે કે બીમાર થઈ ગયા, ડૉક્ટર છૂટી પડ્યા ગયા, એ ઘરે લઈ જાઓ, જે બને એ સેવા કરો. ઘરે આવીને જોયું તો એકદમ શરીર લાકડું, જીવ છે જ નહીં. જે જીવ એને મેં પૂછ્યું કે જીવ તે અધ્ધર પોકી ગયો, થોડી વાર હતી. માડીને છમરે હું માડીને ઇમરજન્સી ફોન કર્યો, હું આ આવી પરિસ્થિતિ. માડીએ એક ઉપાય બતાવ્યો કે તને કેટલી વખત વળાયું? મુકુમાં ઢગલા વખત વળાયું, પોટલો ભરી જાય એટલું. પછી કે નાક ઘરમાં બહુ આવે કે હા, કને કે નાગ કને માર્યો તો નાગ મારી વાઈફના પપ્પાએ અમને માર્યો હતો. એટલે માળીએ ઉપાય બતાવ્યો કે નાગદેવની દીવો કરજો, અગરબત્તી કરજો, શ્રીફળ વધરજો અને 11 કિલો જાર ચકલાને નાખજો. ત્યારથી એક ફોન કર્યો માડીને કે માડી આટલું કીધું, તરત જીવ આવી ગયો પાછો. પછી બધી વિધિ કર્યા પછી એકદમ કમ્પ્લીટ. માડી તારા પ્રતાપ મારી કીધું તું મારી 10 મારા રવિવાર તો મારી એડે ના જવા દેતી, આબરૂ ના જવા દેતી. મારી નિસ્વાર્થ ભાવે માં 2 રવિવાર ભલે માં જેવા મેં ભાવથી ભર્યા, પણ નોમ તો મારી માં નતું લખાવું, પણ મારી હવે મુસીબત વધી ગઈ એટલે મારી માં નોમ લખાવવું પડ્યું. પણ નોમ વગર મારી આ તારા પારે છું.
એટલે માનતા રાખવાથી બે વાર જીવ બચાવ્યો માતાજી.
બે વાર.
બસ મારામાં જીવ જ નહોતો, મારો જીવ છેક ત્યાં પકી જેલો પાછો આવ્યો.
પાછો આવ્યો તો એ શમશાનમાં જો છેલ્લી શનિવારે ઠેઠ ઉપર પહોંચી ગયો તો થોડી જ વાર હતી. એ સમયે મારી તમને પોકાર કર્યા, તરત પાછો આવી ગયો.
એનો એવો અનુભવ કે મારો જીવ છેક સ્મશાન સુધી પહોંચી ગયો.
હા મારી. આમાં હા.
એવું જ ના?
આમાં.
ભલે, પણ તમે મારા ભાવિક હતા અને એવું કીધું કે માં લાજ રાખજે,
આમાં. આચું મારી એડે ના જવા દેતી.
મારી પત્નીને કોઈ થાય નહીં.
આચું માં.
પણ મેં માતા એવું કીધું,
આમાં
નાગ માર્યો ને બધું તો બરોબર છે. મેં કીધું કે આ નાગનો દોષ છે, નાગના કારણે આ દીકરીનો જીવ જાય છે, એવું જ કીધું ને?
આમાં આમાં આમાં.
તો કે હા, એના પપ્પાએ નાગ મારેલો, પણ નાગની કેવી માફી મગાઈ એ તો કે.
નાકની એવી માફી મંગાય કે તમારો હૃદયનો ભાવ પ્રકટ કરવો પડે કે જેટલું બને મહારાજ મહારાજ કરવું પડે કે મારો ભૂલ થઈ ગઈ, એટલું જીવ બાળવો પડે, એટલું આંસુડા બહાવા પડે ને તાણે મહારાજ રાજી થાય, એ સિવાય મહારાજ રાજી ના થાય.
અને એક શ્રીફળ ખાલી જેટલું.
એક શ્રીફળ, એક શ્રીફળ પાછું બગડેલું નીકળ્યું, ફરી કે મારી ફેર બીજું કરો, પાછું બીજું.